રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? વાગી ગયા છે 1 અને અમે બહુ એક સરસ મજાની જગ્યા ઉપર જઈ રહ્યા છીએ, જે કચ્છનું સ્વર્ગ કહેવામાં પણ આવે છે ને ધોરડો. અમે અત્યારે જઈ રહ્યા છીએ અમે ફૂલ ફેમિલી સાથે, હું, મહેશભાઈ અને અમારા જેકીભાઈ. અને આજે ઇન્ડિયન એરફોર્સ તરફથી એર શોનું આયોજન છે. આજે પણ છે અને કાલે પણ હતું. તો ચલો આપણે 3, 3:30નું લગભગ કાર્યક્રમ છે, અડધો કલાકનો કાર્યક્રમ છે અને વાગી ગયા છે 1 અને આપણે નીકળીએ જેમ બને એમ, કારણ કે અહીંથી ધોરડો પહોંચતા આપણને ઓછામાં ઓછી કલાક દોઢ કલાક જેવું થઈ જશે. અને હું અત્યારે રેડી છું, મહેશભાઈ રેડી છે, જેકીભાઈ બસ 5થી 10 મિનિટમાં પહોંચવા જઈ અને વાગી ગયા છે 1. હું તમને આ વાગી ગયા છે 1 અને ચાલો મહેશભાઈ આવે એટલે આપણે ફટોફટ નીકળી અને ધોરડો આજે જ આવી ફૂલ મોજ કરવી. અને આજની આપણો લોક બનશે થોડોક મોટો. અને આજનો જો લોક ગમે તો મિત્રો શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ તો કરજો. અને નવા કોઈ આપણી ચેનલમાં આવી ગયા તો સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળી ધોરડો. સામે ઊભી છે આપણી વરના અને આજે મહેશભાઈની ગાડી આવી ગઈ છે. ગઈ બેલા, બેલાને પણ અમારી સાથે વાઈટ રણ આવવું છે.
તમારા પાછળ થઈ ગઈ જોતે.
જો બેલાને પણ વાઈટ રણ. બેલા તારે આવવું છે બેટા? હાલો અંદર જા દીકરો, છોકરો અંદર મૂકે.
હાલો ગો.
હાલો અંદર જા, અંદર.
ગો.
બેલા અંદર નહીં જાય, જોજો ભાઈ દોડીને પાછી વ્યો છે મારી પાસે.
આગળ લે.
નટખટ નખરાળી. મારા બબન ક્યાં જવું? હાલો હાલો. બેલા હોતી તો અત્યારે અમારી રવા તૈયાર થઈ ગઈ છે, કારણ કે અંદર ઘરમાં જતી નહોતી. અને હવે અમારા મહેશભાઈ હવે શું કરે છે કઈ ખબર નથી પડતી. હજી અત્યારે ગાડીની સાફ સફાઈ ચાલુ છે. મહેશભાઈ હજી શું કરો છો યાર?
બસ આ નીકળે બાપુ.
હા મહેશભાઈ, શું છે આજનો આપણો કાર્યક્રમ?
આજનો આપણો કાર્યક્રમ છે રણનો બાપુ.
શું છે રણનો કાર્યક્રમ? શું છે રણનો કાર્યક્રમ આજે?
ભાઈ આયુષ, રણનો કાર્યક્રમ શું છે બેટા, જલ્દી બતાવો.
આયુષ, શું છે કાર્યક્રમ? બંધ કરી દે.
અમારે તો એરફોર્સ જવા જવાનું.
એરફોર્સ જોવા જવાનું છે. તો આવું કોની વાત છે?
બસ નીકળ્યા.
હવે નીકળ્યા.
તો અમે અત્યારે ભુજ પહોંચી ગયા છીએ ને આ જો અમારી સાઈડ મહેશભાઈ હતી કાપવાના છે. આ જો નીકળી કે નીકળશે. આ જો નીકળી ગઈ મહેશભાઈની ગાડી. અને અમે અત્યારે ભુજ પહોંચી ગયા છીએ ને આ જો અમારી બેલા એ પરાણે નાના છોકરાની કોલે આજે વેન કર્યું છે કે મારે આવવું છે. અને આ જો ભુજ ડીમાર્ટ, કેમેરામેન જરાક ફોકસ કરો, ભુજ ડીમાર્ટ એ હે અમારા ભુજ ડીમાર્ટ સેવન સ્કાય. અને આ મહેશભાઈની ગાડી સામે ઊભી છે. મહેશભાઈને કંઈક લેવાનું છે નાસ્તો, નાસ્તો લેવા માટે ઊભા છે.
જોવી નાસ્તામાં શું લે છે. ચાલો, આ જો મહેશભાઈ પાછી ડ્રાઇવિંગ સીટ ઉપરથી શું છે કે ઘડીક આમ લઈ જાય છે ને ઘડીક આમ લઈ જાય છે. આ જોજો હો સાહેબ, જોજો તું હે. વાહ, કેમ છો સાહેબ? મજામાં છો?
બસ એકદમ મજા, જય માતાજી.
શું કહો છો? જય માતાજી. બહુ મોડા મોડા યાર એર શો જોવા માટે.
આપણે જઈએ છીએ એર શો જોવા માટે.
તો આમ કેમ કરો છો?
આમ કરીને આમ ફરશે એમ ગુલાટી માર.
એવું એમ ફરશે એમ. દોસ્તો, તો વાગી ગયા છે 2, આ જો, અને હજી અમે ભુજની અંદર જ છીએ, કારણ કે 3 વાગે આપણને ધોરડો પહોંચવાનું છે. 3 વાગે આપણને ધોરડો પહોંચવાનું છે અને વાગ્યા છે હજી 2. હજી આપણે શું કહેવાય ડીમાર્ટથી નીકળ્યા છીએ ને એરપોર્ટે આપણે પહોંચ્યા છીએ. તો ફટોફટ, કારણ કે અહીંથી ધોરડો થાય છે 70 80 કિલોમીટર જેવું થઈ જાય છે. તો આપણે ફટોફટ હવે નોનસ્ટોપ ભીરંડિયારા પણ અત્યારે આપણે ઊભા નહીં રહેવી, કારણ કે ભીરંડિયારાનો માવો પણ બહુ ફેમસ માવો છે. અને આપણે જેટલી વખત ખાવડા આપણે જાવીએ એટલી વખત આપણે ભીરંડિયા આપણો સ્ટોપ હોય જ છે ફાઇનલી. અને ચાલો જોવી, જો રસ્તામાં જે બહાર વિદેશી આપણે જે બધા બર્ડ્સ બધા આવે છે, તો બર્ડ્સ હશે તો તમને બર્ડ્સ પણ આજે બતાવું છું. કારણ કે આપણે ખાવડાથી ભુજ વચાલેનો જે બ્રિજ એક બનાવેલો છે ને, વેકરિયા રણનો એ જે કહેવાય, એ વેકરિયા રણ ઉપર બધા બહારના બધા વિદેશી અત્યારે બધા બર્ડ્સ બહુ જાજા બધી સંખ્યામાં આવે છે. તો હશે તો ચાલો આજે પણ તમને બતાવું છું કઈ જગ્યા ઉપર છે એ હું તમને લોકેશન 5 મિનિટ ઊભો રહીને તમને બતાવું છું. અને આ જો પાછળ અમારા વિશુભાઈ ને બેલાના બધા શું કરે છે, કઈ કઈ શું પીવો જોઈએ, કઈ છે?
સોડા. રાવડિયા.
વાહ, શું નામ શું છે એનું?
મુગો.
પ્રમોશન નથી હો, આપણે ઘરના પૈસાની લીધેલી છે. આ કેવી છે ટેસ્ટમાં?
બહુ મસ્ત.
તો આપણે અત્યારે ચડી ગયા છીએ ખાવડાવાળા રોડ ઉપર. અહીંથી જો ધોરડો, શામડુંગર, સફેદ રણ.
જો ગાઈસ, બેલા પીવે છે મોંઘું મોંઘું લે.
મિત્રો જો અહીંયાથી તમને અત્યારે જે માલધારીની બધા નેહડા આવી ગયા છે અને અહીંયા તમને એમની ભેંસો બતાતી હોય તો. અને જે હું તમને પક્ષીનું જે હમણાં કહેતો હતો ને, પક્ષીઓ તમને આ જે મોટો જે બ્રિજ કહેવાય ને, મોટો બ્રિજની આજુબાજુમાં તમને તળાવ આવે છે, તળાવની પાસે જોવા મળી જાય પક્ષીઓ. આ જો રણ અને આ સીધો ખાવડા વાળો હાઈવે છે. આની વચમાં એક જ ગામ આવશે ભીરંડિયારા, બાકી નોન સ્ટોપ એકેય ગામ જ નહીં આવે.
તો આપણે ફાઇનલ પહોંચી ગયા છીએ ભીરંડિયારા અને વાગી ગયા છે 3 અને 3:30 શો ચાલુ થવાનો છે. એની પહેલા ફટોફટ પહોંચી જ આવી. મહેશભાઈ આપણી વાટે ઊભા છે. આ મહેશભાઈની ગાડી પણ આવી ગઈ. આ જો જેકીભાઈ સામા ઊભા છે. અહીંનો ભીરંડિયારાનો મિત્ર માવો પણ બહુ ફેમસ માવો હોય છે. આ જો અહીંયા બધી દુકાનો છે માવાની. અને હવે ફટાફટ પી લેવી ચાય. આ જેકીભાઈ ચાય લઈને આવી ગયા છે. જેકીભાઈ ચેસ. આ જો આ જેકીભાઈ ચાય લઈને આવી ગયા છે.
તમારી ચાય રેડી ભાઈ. સમય બહુ કિંમતી વસ્તુ.
મહેશભાઈ યાર સોરી યાર, ટ્રાફિક હતું ફૂલ.
ટ્રાફિક હતું ફૂલ બાપુ, પણ આ છે આપણા મિત્ર છે.
હા બસ આપણે અહીંયા જ ચાય પીવી છે.
અને જેવા અમે ત્યાં જઈએ ને, જેવા અમે ત્યાં ગયા ને તો અમને બંનેને તરત જ માવો દઈ દીધો.
આપણે ચાય અહીંયા જ પીવી છે. હા
લો ભાઈ, માવો ખાઓ.
એવું એમ? વાહ, મીઠો માવો વળતા મીઠો માવો કઈ તો.
ના ના, કાયદેસર ભીરંડિયારાનો માવો આપી દીધો. લ્યો ભાઈ, તમે માવો ખાઓ એમ.
તો આપણે આ ધોરડો વાળા રોડ ઉપર ચડી ગયા છીએ અને ધોરડો અહીંથી થાય 24 કિલોમીટર. આ જો
તે શું એકલા જ આવ્યા છે?
તો મિત્રો આ પહોંચી ગયા છે આપણે ટેન્ટ સિટીમાં, white Rann. આ જો white Rann tent city. તો આપણે મિત્રો પહોંચી ગયા છીએ કચ્છના સફેદ ચાદર, એટલે કે કચ્છનું સફેદ રણ. હા જોઈ લ્યો અમારું કચ્છનું સફેદ રણ હો. ચાલો 3:34 થઈ ગઈ છે, ફટોફટ આપણે રણની અંદર પહોંચી જઈએ, કારણ કે એર શો ફૂલ તૈયારી છે. જો વાગી ગયા છે 3:34, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ હવે વ્હાઈટ રણની અંદર.
મિત્રો, એર શો જોવા માટે બપોરે 3:30 વાગ્યા છે, પણ તોય એટલું બધું પબ્લિક છે ને કે એની કોઈ જાતની સીમા ના કરો, કારણ કે નકર અડધો થી પોણો કલાક લાગે અમને પહોંચતા. આજે અમને ભુજથી પહોંચતા દોઢ બે કલાક જેવું લાગી ગયું છે. તો તમે વિચાર કરી શકશો કે કેટલું બધું પબ્લિક હશે. અને જો અહીંયા હજી પણ અમે અત્યારે લગભગ 1 કિલોમીટર આગળ છીએ, પણ તોય અહીંયાથી અમને એટલું ટ્રાફિક આગળ બતાવે છે, ફૂલ છે ટ્રાફિક એમ આજે. ટૂંકમાં અત્યારે છે એર શો જોવા માટેનું જ બધું ટ્રાફિક છે આજે. અમે લગભગ વર્ષની અંદર 3 થી 4 વખત આવતા હોઈશું વ્હાઇટ રણની અંદર, પણ આ વર્ષે અત્યારે જે દિવસે અમને જે ટ્રાફિક આજે જે જોવા મળ્યું છે ને, આટલા વર્ષની અંદર મારા કચ્છની અંદર ત્યાં 8 વર્ષ થયા, 8 વર્ષની અંદર આટલું બધું ટ્રાફિક મેં કોઈ દિવસ જોયું નથી. આજે જોયું. આ જુઓ તમે, જ્યાં જોવો ત્યાં નકરી ફોર વ્હીલું અને બસો છે. આ જોઈ લો, હજી આપણે અહીંયાથી 1 કિલોમીટર અંદર આવે વાઈટ રણ, એનાથી અગાઉનું પાર્કિંગ છે, તો આપણે ગાડી પાર્કિંગમાં લગાવી દઈએ. ફૂલ ટ્રાફિક અત્યારે છે, નકર પાર્કિંગ અહીંયા ના હોય, પાર્કિંગ હોય આગળના ભાગમાં હોય. આજે પાર્કિંગ આજે છે ને એર શો, એના લીધે પાર્કિંગ આજે અહીંયા છે. આ જો ફૂલ ટ્રાફિક છે આજે. તો ગાઈસ, અમે લોકો અત્યારે પહોંચી ગયા હતા અને આ અમારા જેકીભાઈ જો લાકડી, જેકીભાઈ પહોંચી ગયા વાઈટ રણમાં. શું લાકડી ને આ બધું શું આ બધું?
બસ આપણા દેશનો જે ઝંડો છે એ ફરકાવવો છે.
જો જેકીભાઈ,
આપણા દેશનો ઝંડો ફરકાવવો છે.
અચ્છા,
જે સદૈવ આમ હવામાં
હવામાં ઉપર હે. ના, સારી વાત છે ને, 100% હવામાં જ ફરકાવવો જોઈએ આપણે. આ જો બાપ દીકરો બંને લાકડી લઈને આવી ગયા છે અને આ મહેશભાઈ અને આ આપણી ગાડી પાર્ક કરી દીધી. આ જો બેલા બેલા બેલું, આ જો અમે બધા આવી ગયા છીએ અત્યારે. આ જો જેકીભાઈ અત્યારે લાકડી પણ ફેરવવા મળ્યા છે. આ જો અત્યારે અમારા સોસાયટીના બાલ ગોપાલ અત્યારે તિરંગા લઈને નીકળી ગયા છે. અને ભાઈ આયુષ, તને શું જોવાનું છે?
એર શો.
એર શો જોવા માટે આવ્યો છે એમ? તો આ તિરંગો લઈને આવ્યો છો?
પ્લેન ને બતાવવા.
હે
હા બોલ. આ પકડ પકડ, સીધો પકડ.
વાહ, આ જો અમારો વિહાન સલ્યુટ કરે છે અત્યારે. વિહાન, શું જોવા માટે આવ્યો છે તું? હે વિહાન, વાહ. આ અમારી બેલા છે ને કે ઊંટથી બીવે છે, એટલે હું બેલાને તેડવી પડી છે. આ જો.
આ બધા બેલાના ફ્રેન્ડ અત્યારે બેલાને મળવા માટે આવ્યા છે. જો અમારી મોનાલીસા, જો બધા મોનાલીસા ની હારે ફોટા પડાવવા જેમ આવે ને મહેશભાઈ, એમ આપણી બેલા એની હારે ફોટા પડાવવા આવે યાર.
બેલા સાથે એ રીતે ફોટો પડાવે છે.
હે, આપણી બેના મોનાલીસા છે ને.
હા હા ભાઈ, એના કરતા આગળ.
હા યાર. હવે મહેશભાઈ, આપણે આનું નામ હે ને મોનાલીસા પાડી દેવું.
મોનાલીસા, સાચી વાત છે.
આ આપણી મોનાલીસા આવ્યો.
હાય મોનાલીસા.
મોનાલીસા, મોનાલીસા કઈ બ્રિજ છે? તમે કયો, તમે હાથમાં રાખી છે, તમારે કેવું જોઈએ ને સાહેબ? હું ડોબરમેન.
Golden retriever.
Yes, મોનાલીસાને મળવા ફ્રેન્ડ આવ્યા છે.
હા, મોનાલીસાને મળવા માટે ફ્રેન્ડ આવ્યા છે.
ચાલો,
વાવ, કેટલા દૂરથી કુંભના મેળામાં છૂટા પડ્યા હતા, ત્યારથી આજે જ મળ્યા છે. કુંભના મેળામાં 4 વર્ષ પહેલા છૂટા પડ્યા હતા, આજે મળ્યા છે.
કેવી લાગી મોનાલીસા? હે, પણ કુંભના મેળાની અંદર જે મોનાલીસા હતી ને, એટલે અમે આનું નામ આજ મોનાલીસા પાડ્યું છે.
બાપુ, મને લાગે મોનાલીસાને મળવા જ જતા લાગે.
જેકીભાઈ, જવું હોય ને? મહેશભાઈ અત્યારે ડાયમંડ ગોતે છે. મહેશભાઈ, શું છે આ ડાયમંડ?
ભાઈ, આ કચ્છનું જે કહેવાય ને ડાયમંડ, ઈ જ છે.
હા, રિયલ ડાયમંડ છે.
Real diamond.
આજે આપણે ડાયમંડ ફેક્ટરીની અંદર પહોંચી ગયા છીએ.
અને જોવા માટે વિદેશથી માણસો આવે છે.
વિદેશથી માણસો આવે છે. હા એમ.
બોલો, આ ઈ જ છે ભાઈ ડાયમંડ.
આ જોઈ લ્યો મિત્રો, કચ્છની સફેદ ચાદર. આ જો દૂર દૂર સુધી પબ્લિક છે. પેરાશૂટ અત્યારે છે. હવે અત્યારે પેરાશૂટનો આપણે શો જોવાનો છે. હજી પ્લેનનો અવાજ તો કંઈક આવે હો મહેશભાઈ. અત્યારે મિત્રો અમને વ્હાઈટ રનની અંદર બેલાના ફ્રેન્ડ અત્યારે મળ્યા છે. પેલા શું નામ છે તારું?
હેત.
હે, કયું ગામ કયું તારું?
માધાપર.
માધાપર, કચ્છ. તારું બેન?
હવે તું આવી જા બેટા.
માધાપર, વાહ.
માધાપર.
આ જો મિત્ર, બેલાના અત્યારે નવા અત્યારે ફ્રેન્ડ મળ્યા છે અને બેલા એમની સાથે જો અત્યારે ફૂલ મોજથી બેઠી છે. આ ફ્રેન્ડ તો અહીંનો જ છે હો, બેલાનો ફ્રેન્ડ છે. હે, આ જો જો અમારી બેલા અત્યારે ફોટોગ્રાફી અત્યારે બેલા હોતી તૈયાર છે ફોટોગ્રાફી માટે. અને આ જો આયુષ ને વિહાન, અને આ જો અમારા લોક લાડીલા મહેમાન એવા અમારા મહેશભાઈ. જો ડિસ્કશન કંઈક ચાલુ છે, શેની ડિસ્કશન કરે છે કઈ ખ્યાલ નથી. મહેશભાઈ, ઝઘડો નથી થઈ ગયો ને? હે મહેશભાઈ, ઝઘડો નથી થયો ને? આને કહેવાય ભાઈ સાચા ગુજરાતી હો. આ જોઈ લ્યો, જ્યાં જોવો ત્યાં કચ્છના વ્હાઈટ રણની અંદર પણ રાસ રમવાનું ફૂલ મોજ કરી રહ્યા છે. મહેશભાઈ તિરંગા લઈને ઊભા છે વ્હાઈટ રણની અંદર. જેકીભાઈ, કોઈ જાતનું સાઉન્ડ નથી તોય પણ રાસ કેવા રમી રહ્યા છે.
જો ના ડીજે, ના મ્યુઝિક, ખાલી ઢોલ.
હા, ઢોલ પણ નથી.
છેલ્લે જનરેટર પણ ચાલે અને એના ઉપર પણ જે રાસ રમે એને કહેવાય ગુજરાતી.
ભાઈ ભાઈ,
ગરબો ગાઈને રમે ને ઈ સાચો ગુજરાતી.
મહેશભાઈ, ગુજરાતી ગીત જરાક.
ઈ નહીં.
આ જો મહેશભાઈ અને બેલા અત્યારે બંને અત્યારે વોકિંગ કરે છે.
પેલા આજે મારી સાથે છે.
હા, આજે નકરી વ્હાઈટ રનની અંદર જે એર શો હતો એનામાં જો વિદ્યાર્થીઓ બહુ જાજી બધી સ્કૂલમાંથી આવેલા છે. જ્યાં જોવો ત્યાં સ્ટુડન્ટ્સ, નકર બધી જગ્યા પર વિદ્યાર્થી જ છે. જો આ બધી જગ્યા પર વિદ્યાર્થી જ છે. આ મિત્રો જો તમને દેખાય તો આ જો વ્હાઈટ રનની અંદર આવી રીતના ગાડીઓ ફસાઈ જાય છે. અહીંયા વ્હાઈટ રનની અંદર આપણી આવી ફોર વ્હીલ લઈને ના આવે, 4x4 હોય તો લઈને આવી શકો, કારણ કે આ વ્હાઈટ રનની અંદર હું પણ એક વખત સલવાઈ ગયેલો છું, મને ખ્યાલ છે. આ જો ગાડી આખી અંદર ખૂંચી ગઈ છે. સામે અત્યારે જો બધા સ્કૂલના બધા એમના ફ્રેન્ડ સાથે જો અત્યારે નાગિન ડાન્સની અત્યારે ફૂલ મોજ ચાલુ છે. આ જો તમને બતાવી દો, આ જો ફૂલ મોજ કરે છે આ અત્યારે છોકરા બધા. સાઈડમાં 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 સાઈડમાં. શું કઈ સ્કૂલમાંથી આવો છો તમે લોકો? શું જોવા માટે આજે આવ્યા હતા વ્હાઈટ રણમાં? રણોત્સવ. બીજું કઈ તમે જોયું કે નહીં? કેવી મોજ આવી એર શો જોઈને? મોજ આવી ગઈ ને? તમારો નાગિન ડાન્સમાં મોજ આવી ગયો. મોજ, વાહ ભાઈ વાહ. હે, વાહ, નાક કોણ હતું? ભાઈ ભાઈ, શું નામ છે? હે, કૃષ્ણરાજ. કુંભના મેળાની અંદર મોનાલીસાને મળવા માટેની ભીડ અને વ્હાઈટ રણની અંદર અમારા બેલાને મળવા માટેની ભીડ.
રણની, વ્હાઈટ રણની અંદર મેલાને મળવા.
વાહ, જોઈ લ્યો, આ અમારી મોનાલીસા આવે. અત્યારનું નામ જગીભાઈ શું? મોનાલીસા.
મોનાલીસા.
અત્યારે જેકીભાઈ નાના છોકરા બની ગયા છે. ઓ જો મિત્રો, જોવો.
સ્વીટ છે ને, કાંઈ ના કરે હો. આપણા જે ડાઈ છે, એકદમ ડાઈ છે.
અરે છેલ્લે આવશે એની બટન.
રેડી? એક પપ્પી
વાહ
પપ્પાને.
વાહ ભાઈ વાહ. શેમાં જવાનું ભાઈ?
Bull ride.
અચ્છા,
બાપુ, મારો આયુષ.
મહેશભાઈ, શું હે આ બધું? શેમાં બેસવાનું હે? હે, શેમાં બેસવાનું હે? આમાં બેસવાનું હે?
હા,
આયુષ, બીક નહીં લાગે ને?
આયુષ, ડર લાગશે તને?
હે, નહીં લાગે એમ? ભાઈ, અબ ક્યાં હોગા? અમારો આયુષ નો વારો આવી ગયો છે. આયુષ, કેવું લાગશે? હે આયુષ, કેવું લાગશે આયુષ? મેં તને કીધું ઈ, હે.
જકી વિડિયો યાર બનતા હે યાર, બે બાજુ વિડિયો ઉતારો. બાપા, ગેટ ને બધું આવું જોઈએ હો.
હે,
આ ગેટ ને બધું આવું જોઈએ કમ્પ્લીટ એ રીતે.
ગેટ શું બધું લઈ લેવી.
આયુષ ને દઈ દો ફોન આયુષ.
જેકી આ બાજુ પાછળથી
આયુષ, પછી જમતો થાય નહીં હો. આયુષ,
આયુષ ના જાઓ બેટા,
આયુષ,
બે હાથ
નીચે નીચે ઢોળી પટ્ટી રહી.
આ બાજુ બે વ્હાઈટ પટ્ટી, વ્હાઈટ પટ્ટી કોને કહેવાય? હા બસ, હા બસ.
વાહ વાહ આયુષ, વાહ આયુષ પટેલ, વાહ. આ બાજુ એ એ એ ગે ગે. અરે એ એ વાહ આયુષ વાહ. હા ભૈયા પકડ યાર. તો મિત્રો, અમે તો અત્યારે વ્હાઈટ રણની તો ફૂલ મોજ કરી અને અમારા જેકીભાઈને પણ ફૂલ મોજ કરાવી. એના પાછું એક બીજું શું તમને કહું, ખાસ અમને અમારા વતનના ભાઈઓ મળી ગયા છે હોય, એટલે અમારી વતનની જે યાદ અપાવી છે ભાઈએ બોલીને બે શબ્દ. ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ વિશાલ સર.
વિશાલભાઈ. ભઈલા, તમારું નામ? ભરતભાઈ. તમારું ગામ કયું? હિંગોળગઢ હો. અને ભાઈ, તમારું?
જસદણ.
જસદણ. અને ભાઈ એની બાજુમાં આવે અમારું બાબરા, એટલે આમ જો અમારું વતનની યાદ અમને દેવરાઈ દીધી આ બંને ભાઈઓએ.
કાઠિયાવાડી.
કાઠિયાવાડ હો, કાંઈ ના ઘટે. જેકીભાઈ, આવી છે અમારી કાઠિયાવાડની મોજ. ભાઈ ભાઈ. ફાઇનલ રિટર્ન પહોંચી ગયા છીએ ભીરંડિયારા માવો લેવા માટે. અને ઈ માવો કેવો આમ જો.
અલી માવાનો માવો ખાવા જઈએ છે.
મસ્ત મીઠો મીઠો માવો હો.
હા.
ગયા છીએ અમે ભીરંડિયારા અને માવો ખાવા માટે. આ જો માવો ભીરંડિયારાનો, અલ્લી માવા વાળા, અલ્લી દુકાનનો માવો લીધો છે. હાવ મિત્રો, જ્યારે પણ આવો ત્યારે ભીરંડિયારાનો માવો ખાવાનું ભૂલતા નહીં. માવો ખાસો એટલે એકદમ બહુ ફૂલ મોજવાળો માવો છે, ફૂલ ટેસ્ટી હો ને. અને મહેશભાઈના મિત્રની દુકાન હતી. મહેશભાઈ, માવો કેવો બનાવે?
અરે યાર, કેવું જ ના પડે ભાઈ.
જોરદાર ને? આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.